ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આ તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. જી હા મિત્રો, નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. જી હા મિત્રો, છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 144થી વધારે તાલુકામાં વરસાદ પડ્યો છે. જુલાઈ મહિનામાં શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં હજી પણ ચોમાસું દક્ષિણ ગુજરાતથી આગળ વધ્યું નહીં. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન આગાહી છે. ભરૂચ, સુરત, ડાંગ, નવસારી ભારે વરસાદ પડશે. વલસાડ, તાપી અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, આ કારણે જ માછીમારોને દરિયા ખેડવાનું પણ હવામાન વિભાગે સૂચન કર્યું છે. ત્યારે બાકીના જિલ્લાઓમાં અટકી ગયેલા વરસાદને ચિંતા વધારી છે. ત્યારે આ જિલ્લામાં વરસાદ માટે સારા સમાચાર સામે આવ્યા છે. જી હા મિત્રો, આ તારીખે ફરી આવશે વરસાદ. જી હા મિત્રો, મધ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને મધ્ય અને ઉત્તર ગુજરાત પર મોન્સૂન ટ્રફ, સાયક્લોન સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય ત્યારે અમદાવાદમાં સારો વરસાદ પડે છે. પરંતુ હાલ વરસાદી સિસ્ટમ ઉત્તર ભારતમાં તરફ ફંટાઈ ગઈ છે, જેના કારણે વાદળો બંધાવા હોવા છતાં પણ વરસાદ આવતો નથી. હવામાન નિષ્ણાંતે જણાવ્યા અનુસાર ચોમાસાની સિસ્ટમ સક્રિય થયા પછી 15થી 16 જુલાઈ સારા વરસાદની શક્યતા છે. ગત વર્ષ 12 જુલાઈથી સુધી 154 મીમી વરસાદ પડ્યો હતો, પરંતુ આ વખતે સમયગાળામાં 143 મીમી વરસાદ નોંધાયો છે. ગત વર્ષ એક સાથે ચાર સિસ્ટમ સક્રિય હોવાને સારો વરસાદ પડ્યો હતો. છેલ્લા 4થી 5 દિવસથી ભેજના કારણે વરસાદો બંધાયા છે, પરંતુ સિસ્ટમ નબળી પડી હોવાથી આક્ષેપ મુજબ વરસાદ પડતો નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.